ધાનેરા તાલુકાના રાજોડા ગામના લોકોએ સરકાર સમક્ષ એક મહત્વની માંગણી કરી છે. ગામના સરપંચ અને ગ્રામજનો દ્વારા રેલ નદીના વહેણ પર એક નાનો પુલ અથવા કોઝવે બનાવવા માટે રજૂઆત કરવામાં આવી છે. તેમની આ માંગણીનું મુખ્ય કારણ એ છે કે ચોમાસા દરમિયાન ભારે વરસાદ અને નદીના પાણીના પ્રવાહને કારણે રાજોડા ગામ આજુબાજુના અન્ય ગામો સાથેનો સંપર્ક ગુમાવી દે છે. રાજોડા ગામ મેવાડા, આલવાડા અને અનાપુરગઢ એમ ત્રણ મુખ્ય માર્ગો દ્વારા જોડાયેલું છે, પરંતુ વરસાદ અને પાણીના પ્રવાહને કારણે આ ત્રણેય માર્ગો બંધ થઈ જાય છે, જેનાથી આખું ગામ સંપર્ક વિહોણું બની જાય છે. રેલ નદી પરના રસ્તા પર પાણી ભરાતા ખાસ કરીને દૂધ ઉત્પાદકો અને શાળાએ જતા બાળકોને ભારે મુશ્કેલી પડે છે. તેમને ઘરે કે ખેતરોમાં બેસી રહેવું પડે છે. સરપંચે વધુમાં જણાવ્યું કે સરકાર દર વર્ષે રેલ નદીના રસ્તાના સમારકામ પાછળ લાખો રૂપિયા ખર્ચે છે, પરંતુ પાણી આવતા જ આ ખર્ચ અને રસ્તો બંને ધોવાઈ જાય છે. આ સમસ્યાનો કાયમી ઉકેલ ફક્ત એક પુલ કે કોઝવે જ છે. ગ્રામજનોની આ રજૂઆતને ધ્યાનમાં રાખીને જો સરકાર રેલ નદી પર પુલ બનાવે તો વરસાદી માહોલ દરમિયાન પણ ગામમાં જરૂરી સેવાઓ અને સુવિધાઓ ચાલુ રહી શકે છે અને ગ્રામજનોની મુશ્કેલીનો કાયમી અંત આવી શકે છે.
હા, હવે એમાં સરકારશ્રીને એટલી વિનંતી છે કે અમારે વારે ઘડીએ રેલ નદી આ વખતે આઠથી દસ વખત આવીએ અને રેલ નદી આવે એટલે અમારા રસ્તા બધા બ્લોક થઈ જાય. અન્નાપુર ગઢ જવાવાળા રસ્તામાં કાયમ પાણી આવે એટલે બ્લોક થઈ જાય. મેવાડા જવું હોય તો રસ્તો બ્લોક થઈ જાય. આલવાડા વોળો આવે એટલે રસ્તો બ્લોક થઈ જાય. એટલે અમે ક્યાંય સંપર્ક વિહોણા થઈ જાય. અમારો ગામ છોકરો તો સ્કૂલે જતા જ નથી, અઠવાડિયું અઠવાડિયું શાળામાં છોકરો જઈ શકતો નથી. તો અમે સરકારશ્રીને એટલી નર્મ વિનંતી છે કે અમારે પુલ બનાવી આપો તો અમારા ગામ કાયમ માટે સરળતાથી જઈ શકે. અવર જવર જવું હોય તો જઈ શકે. પછી કોઈ બીમાર માણસ હોય તો પણ અમે જઈ શકતા નથી અને અમે સંપર્ક વિહોણા થઈ જાય તો ક્યાંય જઈ શકતા નથી. ખેતરવાળા ખેતરમાં રહે, ગામવાળા ગામમાં રહે. એટલે અમારે દૂધ દૂધ જે અમારો ધંધો દૂધ અને પશુપાલનનો છે, તો પશુ જે દાડે નદીમાં પાણી આવે એ દાડે કોઈ દૂધ ભરાવા પણ જઈ શકતો નથી. એટલે ઘણું જ નુકસાન આવે અને વારે ઘડીએ આવું બને. એટલે સરકારશ્રીને વિનંતી એ, હાથ જોડી નર્મ વિનંતી એ, ગોમની એક જ માંગ છે કે અમારે આ નાપુર ગઢ જવા માટે પુલ જેવો વ્યવસ્થા કરી આપે.